ભાઈ, મોડું થયું છે પણ અવાજ.
માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહનું સાથે ખૂબ ખૂબ સ્વાગત છે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું. ધન્યવાદ.
અમદાવાદ ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રીના હસ્તે અમદાવાદ પોલીસ કમિશનર કચેરીના નવનિર્મિત ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે અમદાવાદ પોલીસ કમિશનર કચેરીમાં લોકાર્પણ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ વિકાસ સહાય પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંત્રીશ્રી મહાનુભાવોના હસ્તે અમદાવાદ ખાતે નિર્માણ પામેલા જોઈન્ટ ઇન્ટ્રોગેશન સેન્ટરના નવા બિલ્ડીંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગુજરાત પોલીસનું તેરા તુજકો અર્પણ સિટીઝન સેન્ટ્રિક પોર્ટલ પણ આ પ્રસંગે લોન્ચ કરવામાં આવ્યું હતું. સાથે જ એડીસી બેંક અને સાયબર ક્રાઇમના સંયુક્ત ઉપક્રમે તૈયાર કરાયેલી સાયબર સાથી પુસ્તિકાનું આ પ્રસંગે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ નવનિર્મિત ભવન અદ્યતન ટેકનોલોજીથી તેમજ police control room, facial recognition system, video analytic data centre, emergency call box, public address system જેવી આધુનિક સુવિધાઓથી સજ્જ છે. આ નવનિર્મિત ભવનમાં પોલીસ કર્મીઓના ત્યાગ અને બલિદાન પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે શહીદ સ્મારક અને પોલીસ મ્યુઝિયમ પણ તૈયાર કરવામાં આવ્યું છે.
મુખ્યમંત્રીએ નવરાત્રિના પર્વની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે રાજ્યમાં આનંદ, ઉત્સાહ અને સુરક્ષા સાથે નવરાત્રિ રંગેચંગે ઉજવાય છે. તેના મૂળમાં રાજ્યમાં શાંતિ સ્થાપવામાં પોલીસ કર્મીઓનું યોગદાન વધુ રહેલું છે. રાજ્યમાં શાંતિ સુરક્ષાને કારણે જ વિદેશી મૂડીરોકાણકારો મોટા પાયે આવી રહ્યા છે, તો ઉદ્યોગ ધંધા પણ ફૂલ્યા અને ફાલ્યા છે. ગુજરાત પોલીસના સતત પરિશ્રમ, સતર્કતા અને કાબેલિયતના કારણે રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે અમદાવાદ પોલીસ કમિશનર કચેરીનું નવનિર્મિત ભવન લગભગ એકસો ને છેતાલીસ કરોડના ખર્ચે મોટા વિસ્તારમાં બનાવવામાં આવ્યું છે. આ સાત માળના ભવનમાં C C T V camera, fire safety, centralised એસીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ ઉપરાંત આ કચેરીની video wall, video wall controller, data centre, Nirbhaya project અંતર્ગત સોફ્ટવેર અને એપ્લિકેશન જેવી અદ્યતન સુવિધાઓથી સજ્જ કરવામાં આવી છે.
આખા ભવનમાં વાઈફાઈ સિસ્ટમ પણ લગાવવામાં આવી છે. આ નવનિર્મિત ભવનમાં એક મલ્ટીપર્પઝ હોલ અને ત્રણ કોન્ફરન્સ રૂમની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ક્લીન અને ગ્રીન એનર્જીને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી આ ભવનમાં પંદર કિલોવોટ ક્ષમતાની રૂફટોપ સોલર સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે. આ સાથે સો કિલોવોટ ક્ષમતાની રૂફટોપ સોલર સિસ્ટમ સ્થાપિત કરવાનું કામ પ્રગતિમાં છે. આ સાથે પોલીસ કર્મીઓની વ્યસ્ત દિનચર્યા અને તેમની આરોગ્ય સંબંધિત સમસ્યાઓને ધ્યાનમાં રાખી આ નવી કચેરીના ભવનમાં બીજા માળ પર જિમ્નેશિયમની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અમદાવાદ પોલીસના આ નવા હેડક્વાર્ટરના નિર્માણથી પોલીસ કર્મચારીઓને ફક્ત કામકાજમાં સરળતા નહીં રહે, પરંતુ શહેરની સુરક્ષા અને કાયદાની વ્યવસ્થાનું કામ વધુ સારી રીતે થઈ શકશે. મહત્વની વાત એ છે પણ છે કે આ પોલીસ કમિશનરની નવનિર્મિત કચેરી કેન્ટીનનું સંચાલન સખી મંડળની બહેનોને સોંપવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં અમદાવાદના મેયર પ્રતિભાબહેન જૈન, રાજ્યસભાના સાંસદ નરહરી અમીન, લોકસભા સાંસદ હસમુખભાઈ પટેલ, દિનેશભાઈ મકવાણા, અમદાવાદના સર્વ ધારાસભ્યશ્રીઓ, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસન, જિલ્લા collector Pravina DK, Ahmedabad police commissioner Gyanendra Singh Malik, Ahmedabad municipal કોર્પોરેશનના હોદ્દેદારો, તમામ ઝોનના ડીસીપી સહિત પોલીસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જેનું
ભાઈ, મોડું થયું છે પણ અવાજ.
भाई मोदी जी के मार्गदर्शन से देश के नागरिकों को साइबर क्राइम से सुरक्षित रखने के संकल्प को साकार करने हेतु साइबर क्राइम से आम लोगों को कम से कम नुकसान हो और साइबर क्राइम से ग्रसित प्रश्नों का सुनियोजित तरीके से निकाल करने हेतु वर्ष दो हज़ार इक्कीस में माननीय केंद्रीय गृह एवं सहकारिता मंत्री श्री अमित भाई शाह के कर कमलों द्वारा एक नौ तीन शून्य हेल्पलाइन शुरू की गई। Ahmedabad साइबर क्राइम ब्रांच के माध्यम से शुरू की गई इस सेवा ने गुजरात के माननीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल की प्रतिबद्धता और राज्य के माननीय गृह प्रधान श्री हर्ष भाई संघवी के मार्गदर्शन से पूरे देश में सफलता का परचम लहराया। माननीय केंद्रीय गृह एवं सहकारिता मंत्री श्री अमित भाई शाह की साइबर क्राइम से देश के नागरिकों को सलामती प्रदान करने की मुहिम को और सटीक, पारदर्शी और त्वरित बनाने हेतु पुलिस महानिदेशक श्री विकास सहाय के नेतृत्व में और police commissioner Shri G S Malik के मार्गदर्शन में शुरू किया है यह तेरा तुझको अर्पण ऑनलाइन सिटीजन सेंट्रिक पोर्टल, जिससे पुलिस और नागरिक सीधे जुड़ेंगे। साइबर क्राइम से परेशान नागरिक उनकी धनराशि इस पोर्टल के माध्यम से जल्द वापस पा सकेंगे। पुलिस साइबर क्राइम के केस की कार्रवाई कम समय अंतर में कर सकेंगे, जिस कारण रिफंड की मैनुअल।
प्रोसेस होगी ऑटोमेटिक, एक्यूरेट और फास्टर। इस पोर्टल पर दर्ज हुई एप्लीकेशन पर सीनियर अधिकारी निरीक्षण कर पाएंगे, जिससे नागरिक की कंप्लेन का त्वरित निकाल हो पाएगा। लोग घर बैठे इस पोर्टल के माध्यम से अपनी अर्जी दाखिल कर सकते हैं और उसका live status real time update भी घर बैठे देख सकते हैं, जिससे नागरिकों की सुविधाएं बढ़ेंगी। तेरा तुझको अर्पण पोर्टल साइबर क्राइम में बहुत उपयोगी साबित होगा और आगे इसमें साइबर क्राइम के केस में मदद के लिए और भी प्रजालक्षी आयाम जोड़े जाएंगे। आज माननीय केंद्रीय गृह एवं सहकारिता मंत्री श्री अमित भाई शाह के कर कमलों द्वारा तेरा तुझको अर्पण पोर्टल लॉन्च किया जा रहा है। आधुनिक टेक्नोलॉजी के इस युग में माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी के मार्गदर्शन से देश के नागरिकों को साइबर क्राइम से सुरक्षित रखने के संकल्प को साकार करने हेतु साइबर क्राइम से आम लोगों को कम से कम नुकसान हो और साइबर क्राइम से ग्रसित प्रश्नों का सुनियोजित तरीके से निकाल करने हेतु वर्ष दो हज़ार इक्कीस में माननीय केंद्रीय गृह एवं सहकारिता मंत्री श्री अमित भाई शाह के कर कमलों द्वारा एक नौ तीन शून्य हेल्पलाइन शुरू की गई। Ahmedabad साइबर क्राइम ब्रांच के माध्यम से शुरू की गई इस सेवा ने गुजरात के माननीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल की प्रतिबद्धता और राज्य के माननीय गृह प्रधान श्री हर्ष भाई संघवी के मार्गदर्शन से पूरे देश में सफलता का परचम लहराया। माननीय केंद्रीय गृह एवं सहकारिता मंत्री श्री अमित भाई शाह की साइबर क्राइम से देश के नागरिकों को सलामती प्रदान करने की मुहिम को और सटीक, पारदर्शी और त्वरित बनाने हेतु पुलिस महानिदेशक श्री विकास सहाय के नेतृत्व में और police commissioner Shri G S Malik के मार्गदर्शन में शुरू किया है यह तेरा तुझको अर्पण ऑनलाइन सिटीजन सेंट्रिक पोर्टल, जिससे पुलिस और नागरिक सीधे जुड़ेंगे। साइबर क्राइम से परेशान नागरिक उनकी धनराशि इस पोर्टल के माध्यम से जल्द वापस पा सकेंगे। पुलिस साइबर क्राइम के केस की कार्रवाई कम समय अंतर में कर सकेंगे, जिस कारण रिफंड की मैनुअल प्रोसेस होगी ऑटोमेटिक, एक्यूरेट और फास्टर। इस पोर्टल पर दर्ज हुई एप्लीकेशन पर सीनियर अधिकारी निरीक्षण कर पाएंगे, जिससे नागरिक की कंप्लेन का त्वरित निकाल हो पाएगा। लोग घर बैठे इस पोर्टल के माध्यम से अपनी अर्जी दाखिल कर सकते हैं और उसका live status real time update भी घर बैठे देख सकते हैं, जिससे नागरिकों की सुविधाएं बढ़ेंगी। तेरा तुझको अर्पण पोर्टल साइबर क्राइम में बहुत उपयोगी साबित होगा।
તમારે રિઝલ્ટ સારું છે. ફ્રેમ ફિક્સ રાખજો. હા, હલાવતા નહીં દસ સેકન્ડ.
હા, તો ઈ જ છે ભાઈ.